કે જેનો શ્વાસ ફૂલી જાય છે, જેનો શ્વાસ સડી જાય છે, જે શ્વાસ લેવામાં તકલીફ થાય છે, જે રનિંગમાં તકલીફ થાય છે, રનિંગ કરતી વખતે જે તકલીફ થાય છે શ્વાસ લેવામાં, અને જેના સ્ટેપ ખુલતા નથી, એના આજે આપણે સ્ટેપની પણ વાત કરશું. જેનો એ દસથી પંદર દિવસનું તમારે મોટિવેશન તમારે થવાનું નથી. ફિઝિકલ અને માઇન્ડલી સ્ટ્રોંગ રહેવું બહુ જરૂરી છે. હવે મેડિટેશન એવી વસ્તુ છે તો તમારે લોંગ રનિંગ કરવી બહુ જરૂરી છે. આ કમસે કમ બે ફૂટનું ટેપ્સ છે, અહીંથી લઈને આ બે ફૂટનું ટેપ્સ છે, બરાબર? હવે આ બે ફૂટનું ટેપ છે, આવી રીતના તમે ફૂટનું સ્ટેપ થઈ જશે, રનિંગ કેટલી ફાસ્ટ થઈ જશે. પૂરું ટ્રેસ કરવા જો, આ જેટલું ટ્રેસ થશે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? મારું નામ રાહુલ પ્રજાપતિ છે. હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ, આઠથી નવ વર્ષનો મારો એક્સપિરિયન્સ છે. હવે મારા એક્સપિરિયન્સ હું તમને બતાવવા માંગુ છું આજે કે જેનો શ્વાસ ફૂલી જાય છે, જેનો શ્વાસ સડી જાય છે, જે શ્વાસ લેવામાં તકલીફ થાય છે, જે રનિંગમાં તકલીફ થાય છે, રનિંગ કરતી વખતે જે તકલીફ થાય છે શ્વાસ લેવામાં, અને જેના સ્ટેપ ખુલતા નથી, એના આજે આપણે સ્ટેપની પણ વાત કરશું. રનિંગ પાંચ કિલોમીટર કે સોળસો મીટર રનિંગ પૂરું નથી થતું તો વીકલી આપણે બે લોંગ રનિંગ કેવી રીતના કરશું એ પણ હું તમને આ વિડીયોમાં બધું બતાવીશ, જેથી તમારે વિડીયો પૂરો જોવાનો છે. લાઇક, સબસ્ક્રાઈબ, બેલ આઇકન જરૂર દબાવવાનું છે, શેર જરૂર કરવાનું અને લાઇક જરૂર કરજો. તમે લાઇક કરવાનું ભૂલી જાઓ છો તો તમે એટલો સપોર્ટ કરો મને, લાઇક કરવાનું ભૂલતા નહીં. એટલા જ ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે. હવે આપણી પાસે દસથી પંદર દિવસ તો ઓલરેડી આપણને મળી ગયેલા છે, બરાબર? એક્સ્ટ્રા દસથી પંદર દિવસ આપણને મળેલા છે, તો એ દસથી પંદર દિવસનું તમારે મોટિવેશન લઈને તમારે રનિંગ ઇમ્પ્રૂવ કરવાની છે. જે તમારા માટે તો બહુ સારું છે કે દસ દિવસ આપણને એક્સ્ટ્રા મળ્યા છે, દસથી પંદર દિવસ એક્સ્ટ્રા આપણને મળ્યા છે તો બહુ સારું છે. હવે એમાં લાંબી વાત નહીં કરીએ, આપણે વિડીયો લાંબો નહીં કરીએ અને હું તમને ડાયરેક્ટ ટોપિક પર આવું છું કે હવે શ્વાસ જેનો ફૂલી જાય છે એનો હવે શ્વાસ જેનો ફૂલી જાય છે એને પ્રાણાયામ કરવાનું ચાલુ કરવાનું છે. પ્રાણાયામ મેં ઓલરેડી વિડીયોમાં બતાવી દીધું છે અને અત્યારે પણ હું તમને બતાવી દઈ કે પ્રાણાયામ કઈ રીતના કરવું. અને બીજું કપાલભાતી કરવાનું છે. કપાલભાતી તમે કરશો, મિનિમમ તમારે દિવસમાં બેથી ત્રણ વખત કપાલભાતી કરો, પ્રાણાયામ બેથી ત્રણ વખત કરો. અને જે બધા ડિમોટિવેશન થઈ જાય છે મિત્રો, જેટલા ઉમેદવારો ડિમોટિવેશન થાય છે કે મારું રનિંગ પૂરું થશે નહીં થાય, ડિમોટિવેશન તમારે થવાનું નથી. રનિંગ તમારું પૂર્ણ કરવાનું જ છે. તમે એટલી મહેનત કરી છે તો રનિંગ તમે ગમે એમ કરીને તમારે પૂરું કરવાનું છે. એના માટે માઇન્ડ સ્ટ્રોંગ કરવા માટે તમારે મેં એક વખત વાત કરેલી હતી, ફિઝિકલ અને માઇન્ડલી સ્ટ્રોંગ રહેવું બહુ જરૂરી છે. હવે જો માઇન્ડ તમારે સ્ટ્રોંગ કરવો હોય એના માટે તમારે મેડિટેશન કરવું બહુ જરૂરી છે. કમસે કમ પાંચ મિનિટથી મેડિટેશન ચાલુ કરો. તમે પાંચ મિનિટથી મેડિટેશન ચાલુ કરશો તો બીજા દિવસે સાત મિનિટ કરી દો, ત્રીજા દિવસે દસ મિનિટ કરી દો, એવી રીતના તમે અડધી કલાક મેડિટેશન કરી શકો છો. અને જો મેડિટેશન એવી વસ્તુ છે, માઇન્ડને પૂરેપૂરો સ્ટ્રોંગ કરી દેશે, તમારું જીવન બદલી નાખશે. મેડિટેશન કરશો એટલે તમારું મગજ પણ સ્ટ્રોંગ થશે અને અંદરથી તમે ફિઝિકલ પણ સ્ટ્રોંગ થઈ જશો. હવે આપણે જેને શ્વાસ ચડે છે એના માટે હું બે ડ્રિંક બતાવું છું. હવે તમે બીટરૂટનું જ્યુસ પી શકો છો. તમે અહીં સાઈડમાં ફોટો જોઈ શકો છો જે આપણે બીટ આવે છે. હવે એને તમે મસ્ત ફર્સ્ટ ક્લાસ ધોઈ નાખો, મિક્સરમાં નાખીને એનું જ્યુસ તમે પી શકો છો. એ જ્યુસ પીને કમ્પ્લીટ તમારે ત્રીસ મિનિટ પહેલાં, નથી આગળ પીવાનું નથી પાછળ પીવાનું, કમસે કમ ત્રીસ મિનિટનો ગેપ દેવાનો છે. જ્યુસ લેવાનું છે બીટરૂટનું, એમાં બે ચપટી વ્હાઈટ નમક નાખવાનું છે. એ જ્યુસ પીને તમે રનિંગ કરવા જાઓ, તમારી રનિંગ પણ ઇમ્પ્રૂવ થઈ જશે. જેનો શ્વાસ ચડવાની તકલીફ છે એ ધીરે ધીરે શ્વાસ ચડતો બંધ થઈ જશે. પણ જો તમે શ્વાસ ચડે છે અને તમે પ્રાણાયામ નહીં કરો, કપાલભાતી નહીં કરો તો બીટરૂટનું જ્યુસ પણ તમારું કાંઈ કામ નહીં કરે. તો તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. બીટરૂટનું જ્યુસ તમે પીવો છો એના માટે તમારે બે પ્રયોગ પણ કરવા પડશે, પ્રાણાયામ અને કપાલભાતી. હવે કપાલભાતીને પ્રાણાયામ કરવાથી બહુ ફાયદો છે. અને એના પછી તમને હું બીજી ડ્રિંક બતાવું છું. બીજી ડ્રિંકમાં શું છે, મેં બ્લેક કોફી, સસ્તું ને સારું મસ્ત ડ્રિંક છે આ. કાંઈ કરવાનું નથી, એક ગ્લાસ જેવો તેવો ગરમ પાણી કરવાનું છે. આને પણ કમસે કમ તમે દસથી પંદર મિનિટ તમે પી શકો છો. પહેલાં તમે ઘરેથી જાઓ છો ગ્રાઉન્ડમાં તો એની પહેલાં પીને પછી તમે ગ્રાઉન્ડમાં જાઓ. એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, એમાં નેસ્કેફેની બે વાળી કોફીની પડીકી નાખવાની, બે ચપટી નમક નાખવાનું છે, એ પી શકો છો. અને તમારી રનિંગ એવી રીતના થશે તમને પણ ખબર નહીં પડે. હવે મિત્રો પ્રાણાયામ કઈ રીતના કરવાનું છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જુઓ, બે આંગળા એક અંગૂઠો, આનાથી શ્વાસ લેવા, અહીંથી દબાવીને એક નાકથી શ્વાસ લેવાનો છે, અંદર અંદર રોકવાનો છે, પછી આ દબાવીને આથી બહાર. આ તમે કમસે કમ ત્રીસ વખત કરશો અને ડેઇલી રૂટીનમાં તમારે આ એડ કરી જ દેવાનું છે. અને બીજું કપાલભાતી. કપાલભાતી કઈ રીતના કરવાની છે, આ રીતના રાખીને અંદર પેટ. કપાલભાતી તમે જોઈ પણ હશે, પણ હું તમને સમજાવી દઉં છું કપાલભાતી કઈ રીતના કરવાની. આ રીતના જ્યારે તમે શ્વાસ લેશો એટલે પેટ અંદર જશે, જ્યારે શ્વાસ છોડશો એટલે પેટ બહાર આવશે. આ પણ તમે ત્રીસથી ચાલીસ વખત કરી શકો છો અને આ વસ્તુ બહુ સારી છે. જો તમે આ બે વસ્તુ, આ અને બીટરૂટનું જ્યુસ અને કોફી પીવાનું ચાલુ કરી દીધું છે, ઓટોમેટિક શ્વાસ ચડતો બંધ થઈ જશે. હવે આપણે સ્કૂલ કોલેજમાં કે પ્રાથમિક શાળામાં ગમે ત્યાં આપણે ભણતા હતા તો તમને આ બે વસ્તુ પહેલાં કરાવતા હતા ડેઇલી, ખબર છે? ડેઇલી ને તો શનિવારે શનિવારે આપણને પીટીનો પીડીએલ હોય તે આપણને કરાવતા હતા, એ આપણે ધ્યાન દીધું નહીં. અને અત્યારે જોયું આપણે, જેટલા તમે મોટા થતા જાવ છો એટલું તમે એક વિચાર કરજો કે આપણી જે સ્કૂલની લાઈફ હતી બધી જ વસ્તુ આપણું પાછું આવતું જાય છે. જે આપણે નાના હતા, જે રમત રમતા હતા આપણે, હવે તમે જુઓ લંગડી દા આપણે રમતા હતા, બરાબર? હવે અહીંયા આપણે અત્યારે ગ્રાઉન્ડમાં આપણે શું કરીએ છીએ, લંગડી દા જ કરીએ છીએ ને, લંગડીથી સ્ટેપ ખુલે છે આપણે, બરાબર? હવે આમાં ખાલી એમાં એવું છે કે હવે અત્યારે આપણે ખાલી નામ બદલી નાખ્યું છે અને પહેલાં આપણે લંગડી દા હતો, બસ, બીજું કાંઈ છે નહીં, બરાબર? હવે ખો આપણે પહેલાં ખોખો રમતા હતા તો ખોખો વસ્તુ કેવી છે તમે ખાલી મગજમાં નાખજો, આંખ બંધ કરીને વિચારજો. હું જે કહેવા માંગુ છું એ તમે આંખ બંધ કરીને વિચારજો મિત્રો. હવે મને આમાં થોડું હસી પણ આવે છે, શું લેવા કે હવે આપણે મને જ ખબર છે કે પહેલાં મેં પણ ધ્યાન નહીં દીધું, અત્યારે મોટા થઈને હું જ આ બધી વસ્તુ કરું છું અને હું કરાવું છું પણ. હવે આપણે ખોખો રમતા હતા તો અહીંથી લઈને અહીંયા સુધી વિચાર કરો તમે, ખોખોમાં પૂરેપૂરું ભાગવાનું હતું, પૂરેપૂરું એ જ એ જ પ્રિન્ટ છે, આ વસ્તુ જ પ્રિન્ટ છે, તમારો પગ એનાથી જ ખુલવાનો છે. પ્રિન્ટ વસ્તુ આ જ છે, બીજી કોઈ વસ્તુ પ્રિન્ટ નથી. તમારા મગજમાં એમ હોય કે પ્રિન્ટ મારવી બહુ અઘરી છે, કોઈ વસ્તુ અઘરી નથી. તમારા મનમાં એક ડિસાઇડ કરી લ્યો અને તમે આંખ બંધ કરીને વિચારો, અને બીજી વસ્તુ તમને હું એક સારામાં સારી વાત કહું કે મારા શરીરમાં મેં મારા લાઈફમાં મેં એડ કર્યું છે, તો શાંતિથી આંખ બંધ કરીને ભગવાનને પ્રાર્થના કરો કે મારાથી જે ભૂલ થઈ ગઈ હોય એ મને માફ કરી દેજો. આગળથી હું કોઈને ભૂલ ના કરું, કોઈને ખરાબ ન બોલું, કોઈનું ખરાબ કરું નહીં, શું પક્ષી પ્રાણીને કોઈ દી મારું નહીં. એટલી વસ્તુ તમે ખાસ ધ્યાન રાખો, કેમ કે આપણો જીવ છે, આપણને વાગી જાય છે, રનિંગ કરતાં વાગી જાય છે તો બહુ વાગી જાય છે, કેવો દર્દ થાય છે, થાય છે ને, દુખે છે ને બહુ. એ લોકો મૂંગા પ્રાણી છે, એને પણ દુખે છે. તો વિડીયોમાં આ બધી એડ વસ્તુ કરું છું એના માટે માફી ચાહું છું. પણ પહેલાં હું તમને આ પણ સમજાવવા માગું છું કે આપણું શરીર છે, આપણું ધ્યાન રાખીએ છીએ તો એ લોકોનું પણ ધ્યાન રાખો. એ લોકોનું તમે ધ્યાન રાખશો તો આપણને ને આપણને ક્યાંય સારું પડશે. અને અત્યારે એવું નથી પહેલાં જેવું. અત્યારે રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે હવે જો હું તમને બીજું બતાવી દઉં કે જેને શ્વાસ ચડે છે એના માટે. હવે મિત્રો તમારે લોંગ રનિંગ કરવી બહુ જરૂરી છે. તમે વિચાર કરો, જમે બેન હોય ઉમેદવાર કે ભાઈ ઉમેદવાર હોય, બરાબર? હવે ભાઈ ઉમેદવાર પાંચ કિલોમીટરની રનિંગ કરે તો આઠ કિલોમીટર કમસે કમ અઠવાડિયામાં બેથી ત્રણ વખત લોંગ રનિંગ કરો, જેનો શ્વાસ ચડી જાય છે, જેનો સ્ટેપ નથી ખુલતા, જેના ટાઈમિંગ ઓછું કરવું છે એના માટે. હવે લોંગ રનિંગ તમે કરશો તો ફાયદો શું પડશે મિત્રો? ફાયદો એટલો જ પડશે, તમારો ટાઈમિંગ ઓછો થઈ જશે. હવે લોંગ રનિંગમાં તમારા પગ દુખવા મળે છે તો તમારે શું કરવાનું? એકથી બે કિલોમીટર તમે દોડી શકો છો, ધીરે ધીરે દોડો. પછી તમને એમ થઈ જાય કે મારા પગ બહુ ભરાઈ ગયા છે, તમે ચાલવાનું ચાલુ કરો, ગીવઅપ ન કરો, વચ્ચે રોકવાનું નથી. તમારે વચ્ચે તમે રૂકી જશો તો તમને એક પ્રોબ્લેમ પડશે, બરાબર? વચ્ચે રોકવાનું નથી, ગીવઅપ કરવાનું નથી, ધીમે ધીમે ચાલો, ચારસો મીટર પાંચસો મીટર એમને ધીરે ધીરે ચાલો, પાછું રનિંગ ચાલુ કરો. કમસે કમ આઠ કિલોમીટર તમારી રનિંગ પૂરી ન થાય તો તમારે ધીરે ધીરે રનિંગ કરતી જ રહેવાની છે. અઠવાડિયામાં ત્રણ વખત પણ જો તમે આ લાઈફમાં એડ કરી દીધું, બહુ ફાયદો પડશે. અને પછી તમારું એક દિવસે આ કરો, એક દિવસે તમારી પાંચ કિલોમીટર રનિંગ છે એ પૂરી કરો, એક દિવસે આ કરો. કેમ કે આપણી પાસે સમય વધી ગયો છે એટલે હું આ શેડ્યુલ આપું છું તમને, બરાબર? બાકી આ શેડ્યુલ હું ન આપત તમને, કે તમને એમ જ કહેત કે ભાઈ રનિંગ ઉપર ફોકસ કરો. અને બહુ બધા યુટ્યુબરો છે અને આવી ચેનલ તમને ક્યાંય નહીં મળે કે ફ્રી ઓફ કોસ્ટ તમને જે પર્સનલ પીટી કરાવતા હોય કે પર્સનલ એકેડમી ચલાવતા હોય એ તમને ફ્રી ઓફ કોસ્ટ કાંઈ નહીં કે તમને બધી જ વસ્તુ તમને થોડી થોડી કહેશે, તમારો મગજ ડાયવર્ટ કરી નાખશે અને એમાંથી જ તમને એમ કહે છે કે ભાઈ તમે અમારું જોઈન્ટ કરી લ્યો એટલે તમને રનિંગ પૂરી થઈ જશે. પણ કેટલા જણા ત્યાં જાય છે, બધાની રનિંગ પૂરી થઈ જ જવાની છે. હું એવું નથી કહેતો, હું પણ એમ જ કહું છું કે જેટલા મિત્રો મારામાં મારી યુટ્યુબ ફેમિલી છે એ લોકો રનિંગ કરી નથી શકતા, તમે ઇમ્પ્રૂવ કરો. એવું નથી કે તમે આવી જ જશો અને આપણે આવવાનું જ છે. હું ડિમોટિવેશન પણ નથી કરતો તમને, બરાબર? આ વસ્તુ તમારે સાંભળવાની છે ખાસ. હું તમને ડિમોટિવેશન નથી કરતો, તમારે આવવાનું જ છે અને લાવવાનું જ છે, તમારે રનિંગ પાંચ કરવાનું જ છે, પણ ડિમોટિવેશન કરવાનું નથી કોઈને. આપણે આપણી રીતના રનિંગ કરવાની છે, કોઈને બીટ કરવાનું જોવાનું નથી. તમારે બીટ ક્યાં કરવાનું છે? કોઈને પણ રનિંગમાં તમારે પાછળ રાખવો હોય તો મેન ગ્રાઉન્ડ, હવે તમે વિચાર કરજો, ચાર પાંચ જણા તમે ગ્રુપમાં દોડો છો. હવે શરૂઆતમાં તમારા ગ્રુપમાં ત્રણ જણા તમે રેગ્યુલર દોડતા હતા અને તમારો મિત્ર આવ્યો, તમારા ફ્રેન્ડ આવ્યા, ડાયરેક્ટ દોડવાનું ચાલુ કરી દેશે, એને સીન પેન થવાનો છે. હવે બે દિવસ એને રજા પાડી તો તમે પણ એમ કહેશો ચાલો સાત સન્ડે છે, મંડે છે, તો આજ રજા પાડી દી, એક દિવસમાં શું થવાનું છે? પણ મારા ભાઈ, એક દિવસમાં તમારું રનીંગ ઇમ્પ્રૂવ ના થાય. એક તમારે કન્ટિન્યુ દોડવું પડે, કન્ટિન્યુ તમારે આવવું પડે, તમારું સીન પેન થશે. કાંક તમારે આગળ વધવું હોય તો પાછળની વસ્તુ તમારે ભૂલવી પડશે. આપણે લોકો કમાવા માટે તમે પોલીસની નોકરી લેવાના છો તો ઘરથી દૂર જવું જ પડશે, બરાબર? નોકરી માટે ઘરથી દૂર જવું જ પડશે. એ જ રીતના તમારે સીન પેન, પગ દુખે છે, આ બધું મગજમાંથી છોડી દો. રનિંગ નથી થતી મગજમાંથી છોડી દો. પ્રાણાયામ કરવાનું ચાલુ કરો. શ્વાસ ચડે છે તો કપાલભાતી મેં તમને જે બે વસ્તુ બતાવી એ ચાલુ કરો. મેં બે ડ્રિંક બતાવ્યા એ તમે પીવાનું ચાલુ કરો. આવી જ રીતના બહેનોને પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એ પણ ચુકુંદરનું, મતલબ આ જે આપણે બીટનું જ્યુસ બતાવ્યું છે એ પણ પી શકે છે. શ્વાસ ન ચડવો જોઈએ એના માટે ધીરે ધીરે શ્વાસ પણ ઓછો થઈ જશે. અને જે કોફી બતાવી છે એ પણ પી શકે છે. અને જેને બેથી ત્રણ મિનિટ વધારે આવે છે અને સમય ઓછો કરવો છે, આપણી પાસે પંદર દિવસ ઓલરેડી અત્યારે છે, એના માટે પણ બહેનો માટે પણ તમે જુઓ સોળસો મીટર દોડવાનું છે તો કમસે કમ ચારથી પાંચ કિલોમીટર દોડો. વીકમાં ત્રણ વખત દોડો. એવું નથી કે આપણે અઠવાડિયું અઠવાડિયું પાંચ કિલોમીટર દોડી જ જવાનું છે. અને જે પણ લોકો દોડે છે એને વંદન છે, એને બહુ ખુશ છે, હું પણ ખુશ છું. નીચે કરે છે કે ભાઈ હું ચા પીઉં છું, કોફી પીઉં છું, બધું પીઉં છું અને હું ડાયટ પણ નથી કરતો, પણ હું દોડી જાઉં છું. ભાઈ તારી કેપેસિટી છે, તું દોડી જાશો. હું જીમવાળો બંદો છું, બરાબર? આવી જા મારી હારવાર. છ કિલોની બેન્ચ પ્રેસ હું વગર સપોર્ટે મારું છું, આવી જા મારી હારવાર. એકસો એંસી નેવું કિલોની હું ડેડલિફ્ટ મારું છું. અહીંયા વિડીયો મેકી દઈશ, તું જોઈ લેજે, તમે વિડીયો જોઈ લેજો. એકસો એંસી કિલોની ડેડલિફ્ટ હું વગર સપોર્ટે મારું છું, બરાબર? આવી જાઓ મારી હારવાર, તમે મારીને બતાવો. એવી જ લોકો એવી જ રીતના તમે મારા ભાઈ બીજાને ડિમોટિવેશન નથી કરવાનું. તમને રનિંગ કરો છો બહુ છે, ખુશ રહો. તમે રનિંગ કરો છો તો બીજાને મોટિવેશન આપો ને કે તમારું રનિંગ થઈ જશે ભાઈ, ટેન્શન નથી લેવાનું, એવી રીતના કમેન્ટ કરો. બીજી કમેન્ટ કરવાની શું જરૂર છે? અને જો ચેલેન્જ મારીને કહું છું, તમારું જો રનિંગ થઈ જતું ને વગર ડાયટ વગર, આવી જાઓ મારી યારો રનિંગ કરવા. સાત કિલોમીટર આપણે દોડશું, બરાબર? તમે કયો એટલા એટલાની આપણે શરત લગાડી દઈશું. ઊભું રહેવાનું નથી, ટાઈમ કોઈ ગણવાનો નથી. સાત કિલોમીટર, એક કિલોમીટરથી સાત કિલોમીટરમાં પહેલાં જો પહોંચી જાય એને આપણે પૈસા આપી દઈશું. એ તમે ડિસાઇડ કરજો કેટલા પૈસાનું આપણે રાખવું છે. મારો પર્સનલ નંબર નીચે આપેલો છે ને મેં, વોટ્સઅપ નંબર, વોટ્સઅપ કરો, હું કોલ કરીશ તમને સામેથી. તમે કહો કે મને આ ટાઈમે આ સમયે મને કોલ કરો, કેમ કે તમારું રનિંગ પણ પૂરું થઈ જાય છે. તમે બીજી લાઈફવાળા હશો ને, બીજી લાઈફમાં તમે જીવતા હશો, તો પછી મારે પૂછવું તો પડે ને તમને કે તમે જ્યારે ફ્રી હશો તો હું કોલ કરી દઈશ તમને, બરાબર ને? એટલે જ કહું છું મારો ભાઈ, કોઈને ડિમોટિવેશન કરવાની જરૂર નથી. એવી રીતના તો હું પચીસ કિલોથી બાયસેપ મારું છું. કેટલા? પચીસ કિલોનું એક ડમ્બલથી બાયસેપ મારું છું. તમારાથી ઉચકાઈ જતું તો મને મારીને ખાલી વિડીયો કરો, હું મારી ચેનલમાં તમારો વિડીયો મેકીશ.
મારી ચેનલમાં તમારું પ્રોપર નામ, તમારો વિડીયો, મારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ તમે અહીં જોયું છે ને, એમાં હું free of cost diet plan આપું છું બધાને, જોયું છે ને? એમાં ફોલો કરો અને એમાં હું મારો વિડીયો તમને કોલ અપ કરીશ ફ્રી ઓફ કોસ્ટ, બરાબર? બાકી તમને ખબર જ છે અત્યારે પ્રમોશનના બધા કેટલા પૈસા લે છે, ખબર છે ને તમને? તો પછી જો તમે આ વિડીયો જોતા હોય તો જરૂર તમે મગજમાં લેજો કે કોઈને આપણે ડિમોટિવેશન કરવાના નથી. લાઈફ એક જ મળી છે આપણને, શાંતિથી જીવવાની છે, બરાબર ને? તો પછી જો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો નીચે કમેન્ટ જરૂર કરજો, નીચે કમેન્ટ કરવાની છે. રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે બીજા વિડીયો પણ આપણે આગળથી લાવશું. હવે આપણે મોસ્ટ ઓફલી હાઇટ ઉપર વિડીયો બનાવવાનો છે, વેટ લોસ ઉપર વિડીયો બનાવવાનો છે, પ્રોપર ડાયટ ઉપર તો આપણે વિડીયો ઓલરેડી બનાવી ચૂક્યા છીએ, તમે અંદર ચેનલની અંદર જઈને જોઈ લેજો. ભાઈઓ ઉમેદવાર કે બેન ઉમેદવાર જે પણ હોય, હવે એને સ્ટેપ ખુલતા નથી, એના માટે આપણે થોડી વાત કરશું સ્ટેપ ખોલવા માટે. હવે તમે જુઓ, હું તમને બતાવી દઉં કે તમારું આ રીતના સ્ટેપ ખુલે છે, બરાબર? આ કમસે કમ બે ફૂટનું ટેપ્સ છે, અહીંથી લઈને આ બે ફૂટનું ટેપ્સ છે, બરાબર? હવે આ બે ફૂટનું ટેપ્સ છે, આવી રીતના તમે દોડો છો. હવે તમારે માનો કે અહીંથી લઈને એટલું સ્ટેપ ખોલવું છે, આ કેટલું છે? ત્રણ ફૂટનું સ્ટેપ છે, બરાબર? હવે તમે વિચાર કરો, ત્રણ ફૂટનું સ્ટેપ તમારું ત્રણ ફૂટનું સ્ટેપ થઈ જશે, રનિંગ કેટલી ફાસ્ટ થઈ જશે. જો એ તમારે સ્ટેપ ખોલવો હોય તો આ રીતના રાખો પગ, બરાબર? પછી આ રીતના કરીને નીચે બેસો, પૂરું ટ્રેસ કરવા જો. આ જેટલું ટ્રેસ થશે ને એટલું તમારું મસલ ખુલી જશે. આ રીતના ટ્રેસ કરો, પછી આ રીતના ટ્રેસ કરો, બરાબર? જેટલું તમે કરી શકો છો એટલું રનિંગ પછી ટ્રેસ કરવાનું ચાલુ કરો. જેટલું તમે ટ્રેસ કરશો એટલું તમારું વધારે સારું પડશે ને શ્વાસ છોડ જે શ્વાસ ચડી જાય છે એ પણ તમારો ધીરે ધીરે બંધ થઈ જશે. જે મેં બે ડ્રિંક બતાવ્યા છે એ તમે પીશો, પ્રાણાયામ અને કપાલભાતી આ કરવાનું ચાલુ કરો. બેન ઉમેદવાર છે એ લોકોને રનિંગ પણ ટાઈમ વધી જાય છે, જે સોળસો મીટરમાં દસ મિનિટની ઉપર જાય છે, અગિયાર મિનિટ બાર મિનિટની ઉપર જાય છે, ઉપર જાય છે, બરાબર? હવે એને ઓછો લાવવા માટે શું કરવું? આપણે સાડા નવ મિનિટ નહીં પણ આપણે નવ મિનિટ પણ આવી જાય તો બહુ સારું છે. વગર વધારે શરીરને કષ્ટ આપવા નથી, ખાલી રનિંગમાં ધ્યાન આપવાનું છે, ઓકે? કેમ કે આના માર્ક્સ તો મળવાના નથી. હવે તમારે જેટલું તમે રનિંગમાં એફોર્ટ આપ્યું છે એટલું તો આપવાનું જ છે. એ રીતના રનિંગ કરવાની જે બસેનો સમય છે એ તમારે સ્ટડી કરવાનું છે, કેમ કે આપણું સ્ટડી પણ આ વખતે બહુ હાર્ડ છે પેપર, બરાબર? તો એમાં સ્ટડી આપણે કરવું જ પડશે. હવે બહેનો માટે હું તમને બતાવી દઉં કે તમે જો આવી રીતના તમે સ્ટેપ ખોલો હોય ને તો આ રીતના તમે પૂરેપૂરું ખોલીને હોલ્ડ રાખો. જેટલો તમે હોલ્ડ કરશો એટલું તમારું મગ આ જે ટ્રેસ થશે ને એટલે ઓટોમેટિક થઈ જશે. પછી આ રીતના કરીને આ રીતના ટ્રેસ, બરાબર? આ પણ બહુ જરૂરી છે. ને બીજી વસ્તુ એ તમે આ છે તો આ રીતના ચાલવાનું રાખો શરૂઆતમાં. જેટલું તમે આ રીતના ચાલશો એટલો બહુ ફાયદો પડશે, બરાબર? હવે આ જ રીતના તમારે ફોકસ કરવાનું છે રનિંગમાંથી. કોઈ પણ વસ્તુ તમારે ક્વેરી હોય નીચે કમેન્ટ કરો. વેટ ઘટતો ન હોય તો નીચે કમેન્ટ કરો, વેટ વધતો ન હોય તો નીચે કમેન્ટ કરો. મારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ મેં આપેલું છે, ઇન્સ્ટાગ્રામમાં જઈને મને ફોલો કરો. તમને diet plan free of cost આપી દઈશ. કોઈ પણ જાતના આપણે પૈસા કોઈના બગાડવાના નથી, કોઈ પણ જાતના કોઈ પાસેથી પૈસા લેવાના નથી થતા, બરાબર? જો આવી જ રીતના તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવવાનું જરૂર વિચારજો. હું વિડીયો મેકીશ તો પહેલાં તમને પહોંચશે, બાકી બધા અધરને પહોંચશે. હવે મળશું મિત્રો આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.